નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિસનગર તિરંગામય બન્યું. 1 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકળી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનથી હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે, જે અંતર્ગત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ 15મી ઓગસ્ટ પહેલાં તિરંગા યાત્રા યોજવામાં આવી છે. ત્યારે વિસનગરમાં પણ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જે તિરંગા યાત્રા જીડી હાઈસ્કૂલથી નીકળી ત્રણ દરવાજા ટાવર સુધી યોજવામાં આવી હતી. જીડી હાઈસ્કૂલથી નીકળેલી તિરંગા યાત્રા 1 કિલોમીટર લાંબી હતી. આ તિરંગા યાત્રાને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું અને તિરંગા યાત્રામાં જોડાયા હતા. શહેરની જીડી હાઈસ્કૂલ ખાતેથી નીકળેલી તિરંગા યાત્રા 1 કિલોમીટર લાંબી હતી. તિરંગા રેલી નીકળતા વિસનગર તિરંગામય બન્યું હતું. તિરંગા રેલી જીડી હાઈસ્કૂલથી નીકળી હતી અને જ્યાં જીડી સર્કલ પર આવેલા વિસનગર રાજા વિશળદેવ વાઘેલાની પ્રતિમાને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે હાર પહેરાવી નારા ઉચ્ચાર્યા હતા. ત્યારબાદ તિરંગા યાત્રા શહેરના ગૌરવપંથ ઉપર આગળ તાલુકા પંચાયત, સીએન કોલેજ આગળ, બજરંગ ચોક, સાવલા દરવાજા, દીપક ચાર રસ્તા, માયા બજાર થઈને ત્રણ દરવાજા ટાવર ખાતે પહોંચી હતી, જ્યાં ત્રણ દરવાજા ટાવર ખાતે આવેલા સ્વાતંત્ર્ય સેનાનીની પ્રતિમાને હાર પહેરાવી યાદ કર્યા હતા. આ તિરંગા યાત્રામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મનીષ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સતીશ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલ, મામલતદાર એફડી ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી સુચિબેન પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, શહેર પીઆઈ એએન ગઢવી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, પોલીસ સ્ટાફ તેમજ જીડી હાઈસ્કૂલ, એમએન કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર ઠાકોર ફુલાજી, વિસનગર.
શું કહેશો સાહેબ, આજના દિવસે?
78માં સ્વાતંત્ર્ય દિન આજે સમગ્ર દેશભર ઉજવી રહ્યું છે. તિરંગાની આન બાન શાન અને જે આપણો સ્વાતંત્ર્ય દિન એ આપણા પરંપરાગત તહેવારો કરતાં પણ આપણા જીવનમાં અત્યંત મૂલ્યવાન છે અને એવા મૂલ્યવાન પ્રસંગે એ તહેવારની માગવા સમગ્ર દેશ ઉજવે એના માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે હાકલ કરી છે. પ્રત્યેક ગામ, નગર, શહેર, દરેક જગ્યાએ તિરંગાની આન બાન શાનમાં અને એક પરંપરાગત, એક ઔપચારિક આ પ્રસંગ ઉત્સવ ના બની રહે અને આઝાદીના લોક સાહિત્યના મૂલ્યોનું જતન કરવા માટેનો આ પ્રસંગ એ સમગ્ર દેશવાસીઓ શહીદોને યાદ કરી અને જેમનું યોગદાન, મૂલ્યવાન યોગદાન આઝાદીમાં હતું, એટલે આઝાદી આગામી સમયમાં અને લોકશાહી એને સાચવવા, એનું જતન કરવા માટેનો આજે મહત્વનો પ્રસંગ છે.